કેન્દ્રીય સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પકડાયેલા નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ખાસ ઝુંબેશ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણ રાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજી પીઆઈ એયુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલા કુલ પંદર ગુનાઓમાં કબજે કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ નિકાલની કાર્યવાહી સોળમી જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકાના દહેજ જીઆઈડીસીમાં આવેલ બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવેલ હતી. વલસાડ રૂરલ ગુના જીરો બે ડ્રગ્સનો જથ્થો બસો ચુમ્મોતેર પોઈન્ટ જીરો ત્રણ કિલોગ્રામ તથા એકસો પાંચ કોડેઇન સિરપ બોટલ, કિંમત રૂપિયા પચીસ લાખ સાઠ હજાર છસો સાડત્રીસ. પારડી પોલીસ મથકના ગુના જીરો બે ડ્રગ્સનો જથ્થો ત્રણ કિલો એકસો એકત્રીસ ગ્રામ, કિંમત રૂપિયા સત્યાસી હજાર દસ. નાના પોંઢા ગુના એક ડ્રગ્સનો જથ્થો બે હજાર સત્તાણું પોઈન્ટ પંચાણું કિલોગ્રામ, કિંમત રૂપિયા ચોસઠ હજાર ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો નેવું. ધરમપુર ગુના ચાર ડ્રગ્સનો જથ્થો બાવીસ હજાર એકસો ચોસઠ કિલોગ્રામ, કિંમત રૂપિયા ત્રણ લાખ બાવન હજાર એકસો નેવું. વાપી ટાઉન પોલીસ સ્ટેશન ગુના જીરો બે ડ્રગ્સનો જથ્થો પંચાણું હજાર છસો એંસી કિલોગ્રામ તથા ચા ચૌદ કોડેઇન સિરપની બોટલ, કિંમત રૂપિયા નવ હજાર નવ લાખ ઓગણસિત્તેર હજાર એકસો દસ. વાપી જીઆઈડીસી ગુના જીરો એક ડ્રગ્સનો જથ્થો બત્રીસ પોઈન્ટ સત્યાસી ગ્રામ, કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો અને ભિલાડ ગુનો જીરો ત્રણ ડ્રગ્સનો જથ્થો દસ પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ, કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ, કુલ રૂપિયા એક કરોડ દસ લાખ પિસ્તાલીસ હજાર ચારસો એકાવન પોઈન્ટ પંદરનો નાશ કરવામાં આવ્યો હતો.